રેગ્યુલર આવતા હશે એમને ખબર હશે એટલે પ્રશ્ન એવો છે કે એનું શું કરવું તો જો ભેડીની જગ્યા હોય તમારા બાપ દાદાની જ જગ્યા હોય અને એ જ જગ્યા પર કદાચ એ વડીલ તમારો રહેતો હોય અને એ વડીલના ચાર દીકરા હોય એમાંથી એકનો વંશ વિલો દીકરી ગયો હોય આગળ વધ્યો ના હોય તો એની પ્રોપર્ટી એની મિલકત પણ વાપરે એના બીજા ભાઈઓ હવે એની પ્રોપર્ટી વાપરવી હોય એની મિલકત લેવી હોય તો તમારી ફરજ છે તમારું કર્તવ્ય છે તમારું ધર્મ છે કે પૂર્વજને બેહાડવાનું બાજુવાળા બેહાડવા આવે એની મિલકત ને એની પ્રોપર્ટી જો વાપરવી હોય તે એને એને જગ્યા પર બેસાડો અને એ તળિયાની મેલડી એ એની જગ્યાએ જેમ તળિયાની ફરતી મેલડી ગોગાના ખાતાની મેલડી લાપસી આલો છો ને એવી રીત ખાલી લાપસી હાલતા અવાર નવાર રહો ને તો એ મેલડી નડે નહીં પણ નડ જયું ન ખોદ્યું કે જેનો વંશ વેલો પહેલેથી નીકળી ગયો હોય જેમ કે મોમાનું ઘર છે મોમાને કોઈ વસ્તી મોમાન વસ્તી નહી એટલે વિચાર કર્યો કે મોહમાન કોઈ નહી એટલે આપણે મોહમાન પેઢી બેઠી છે એમણે નહી લીધું હોય તો એમના વડીલોએ એ મોમાનું મહાનું ફૂવાનું તો કે માતાજી અમે સેવા કરી મોમાની છે ગુદી તો આ પ્રોપર્ટી અમને મલ ને પણ એ પ્રોપર્ટી પ્રોપર્ટી પાછળ એ મોમાના દેવ જેટલા તમે ઘરમાં ઘર લેવાથી એની જે તે માતાઓ હોય એ પૂર્વજ સિકોતર એની મહાકાળી એની ઝોપડી એની મેલડી જે એના પૂજાતી હોય એ બધી માતાઓ કોને નડે જેને લીધું હોય એને જમ કે એનો તો વંશ વેલો નીકળી રહ્યો એટલે માતાઓ નો આધારી થઈ ફરતી થઈ ફરતી થઈ એટલે માતાઓ શું કરે જે રહેતું હોય એની જગ્યા પર એમને નુકસાન એટલે જો તમને નુકસાન પડતું હોય અને એના રક્ષણ બતાવ્યા છે કે જો એવું નખો દિવસે એના ઘરમાં બે બે ત્રણ ત્રણ આત્મહત્યાઓ થઈ હશે આત્મહત્યા થઈ નહીં હોય તો નાની ઉંમરે કોઈ રોગથી ભગવાન આગ્યા જતું રહ્યું હશે એના ઘરમાં કોઈ વ્યક્તિ દારૂ ને લે જુગાર ના મોટો મોટું લક્ષણ કે ભાઈઓ ભાઈઓના મિલકત બાબતે ઝઘડા કરાવી કોર્ટ ના પગથિયા ચડાવવા હું મેળડી આવું તો તમારી માં આ બધું થતું હોય તો પેલા એ ચેક કરાય કે આપણે કોનું લીધું છે કોઈ ડો દીધું નહીં પેલા તો જે જગ્યા પર રહેતા તમારા વડીલો એ તપાસ કરાય કે આ જગ્યા લીધી હતી વડીલ પણ કોની જોરથી થી લીધી હતી જો એવી ખબર પડે કે આ ઉછી જગ્યા છે તરત ગંભીર થઈ જાય તો એલર્ટ થઈ જતો મેરડી આવતો ચાલ બધાને ખબર જ છે કે નોની નોની ઉમરે ભગવાન આગ્યા જતા રે કઈક ના દાખલા જોયા છે એક્સિડન્ટ એક્સિડન્ટ થઈ જાય તો શું તમારી ઘરની માતા બેઠી હોય એક્સિડન્ટ થાય કરા આ તો માણસ એ ઘર છોડવું ના હોય જગ્યા છોડવું ના હોય અને પૂર્વજ નહીં પોતાનો પૂર્વજ છે છતાં એને બેહાડવો ના હોય પૂજવો ના હોય અને માતાને અહંકાર અભિમાન કરી ક્યાંક મને કશું